આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. જય મોલી, જય જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છે? તો અત્યારે આપણે છે ને અત્યારે વાડીએ ને વાડીએથી હવે આપણે છે ને કાર્યક્રમ કરવાનો છે, ઝટકાનો હોય ને વારો બાંધવાનો છે. એટલે હવેથી છે ને આપણે ઝટકો ચાલુ કરી દેવો છે. એટલે છે ને રોજડા ભૂંડડા કાંઈ આવે નહીં ને કાંઈ ઉપાધિ રહે નહીં. એટલે હવે આપણે છે ને જઈશું બાંધવો ને પાર્ટનર તમે છે ને જરીક રહીને આવજો.
આ ફીનલું લેતો આવું વારાનું.
આ એ ફીન લેતા આવજો ને ઓલા ડીમડા બેગ પડ્યા ને એ કંઈક લેતા આવજો.
દીમડા પણ કબાટમાં આવી છે પાર્ટનર.
એ એક સાવી અહીંયા છે ને કાઢી લેજો, બરોબર? આ ટ્યુબને બટ આ હું લેતો જાઉં છું.
ટ્યુબના બટકા લેતા જ જાવ બધા. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં? ને આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જુઓ વાડીએ આપણે હાંજના આવી ગયા હતા, એટલે વાયસી કામ કરી લીધું છે બધું સરસ મજાનું. વારી ચોરીને કમ્પ્લીટ કરી નાખ્યું છે, ફર્યું હંજવારી વારી નાખી છે, વાસળી બેનનું વાહિદું કરી નાખ્યું છે અને ચા પાણી પી લીધા છે. હવે આપણે છે ને પાણી ભરવું છે, પણ એની પહેલાં છે ને આપણે આજે છે ને કાર્યક્રમ ઝટકાનો કરવો છે જે આવે ને, કારણ કે હવે આપણે છે ને સખત ફરજિયાત ઓલું ખોટિયું ફિટ કરી દીધું છે ને એમાં આપણે છે ને ફરતાય વારા મારી દેવાના છે. એટલે હાલો આપણે છે ને કબાટમાંથી ડીમડાને એવું કાઢી લઈએ, કબાટ ખોલી નાખી એમાંથી આપણે ડીમડાને એવું છે ને કાઢી લઈએ.
એટલે છે ને
પાર્ટનર છે ને દર વર્ષે અમારે ભેરા જ ડીમડા લઈ લઈએ, કારણ કે છે ને પછી આપણે એને દુકાનેથી મોંઘા પડે છૂટા છૂટા, એટલે પાર્ટનર છે ને ભેરા ડીમડા લઈ લઈએ. એમાં જુઓ અકરી ઠકરી વાયર નાન તેન બધું પડ્યું છે, બાસકાન પોટલાન. એટલે છે ને આપણે આમાં ડીમડા છે જીરા કાઢી લઈએ. ભેરું ખોખું જ લઈ લઈએ, કારણ કે હાલતા છે ને ડીમડા ઝટકાઈ છે, ઓલા હોય ને ખોખું તો આપણે અહીં ચડાવી દેવા થાય. એટલે આ કરિયાવર બધો પાર્ટનર પાસે લઈને જાય તો પાર્ટનર છે ને આજ બધું ફિટ કર. ઉપર ઘઉં જો સરસ મજાના ઉગી ગયા છે, કોટા મીંડા નીકળવા જઈ લઈએ આપણા ખેતરમાં. આ બીજા ખેતરમાં સરસ મજાના ઘઉં દેખાય છે, હાઈ ક્લાસ, એક નંબર ઉગાવો, કાંઈ ઘટે નહીં, ભગવાનની દયા જોઈ લે. નકર છે ને ઘઉંમાંય બહુ રાડ છે, ઘણા ઠેકાણે એમ કહે છે કે ઓછો ઉગાવો છે, પારવા ઉગે છે. ઓલું શું છે કે વરસાદ થયો હતો ને આપણે માવઠું, એના હિસાબે ભેજને હિસાબે થોડુંક કેવરા આવે છે વાવેતરમાં. આ ખેતરમાં તો છે ને આપણે હાઈ ક્લાસ ઉગી ગયા. આજે આપણે કેટલામો દિવસ છે, ચોથો પાંચમો દિવસ છે, તો જો આમાં હાઈ ક્લાસ કોટા નીકળવા માંડ્યા છે. ભગવાન માતાજીની દયા છે. જો આમાં તો આપણે છે ને પાર્ટનરને મેં કીધું છે ને અમે તો આપણે દર વર્ષે વાવી જ છે, પણ આ વખતે છે ને મેં કીધું પાટલીના વાવવા છે એક ખેતરમાં, તો પાર્ટનર કે કાંઈ વાંધો નહીં. એટલે જુઓ આપણે પાટલીનું વાવેતર કર્યું છે, જોઈ લો ઘઉં.
મસ્ત મજાની આયરું દેખાવા માંડ્યું છે. જુઓ, આમાં તમને વિડીયોમાં તો ઓછા દેખાતા હશે કારણ કે તડકો સામો આવે ને. વિડીયોમાં પાર્ટનરજી, હાલો હવે આપણે પાર્ટનરજી પાસે જઈ આ બધું લબાસો લઈને. ઘઉં હું કે પાર્ટનર?
એક નંબર ઉગી ગયા, એક નંબર.
એક નંબર ઉગાવો.
આમ હવે આમ જોવો તો આયરું દેખાય. જો
હા, આયરું દેખાય જ છે પાર્ટનર, એકદમ દેખાય છે, વાંથી નહીં દેખાય છે. જુઓ,
આ બધાને રાયડું દેતા હતા કે ઘઉં કે આમ છે ને તેમ છે ને કે
હા તે ઘઉંમાં વણ એ જ વાત છે, ઘઉંમાં બહુ રાઈડ છે પાર્ટનર.
વાડ છે ને પછી કે બીજા નંબરમાં કે ઘઉં નબળા છે.
કોણ એમ કહેતું હતું? હું જ કહેતી હતી ને.
હા,
હા, કોકનું ક્યાં કયો છો ભાઈ, મને જ કહી દે ને શોખે શોખું મોટું કે તું કહેતી હતી એમ. ઘણાય કહેતા હતા એટલે અમે સમજી જાય ને, અમે અમે જ કહી દઈએ ભાઈ અમે જ કીધું હતું. પણ શરૂઆતમાં છે ને ઓલા ખેતરમાં મને નબળું લાગતું હતું પાર્ટનર.
એમાં હું અમુક ટકા ન ઉગ્યા હોય, પાણી વધી ગયું હોય.
ઘણાય નહીં, મારું જ કહી ગયો તમે તમારે પેટ છૂટી વાત કરી દઈને અમે કે અમે જ કહેતા હતા. તો પાર્ટનર જીવ બરે હો, ન ઉગે એટલે એમાં થોડુંક આમ લાગતું હતું એવું, પણ નો વાંધો આવ્યો. ઓલું બીજું પાણી પાઈ દીધું ને હાઈ ક્લાસ ઉગી ગયા, નો વાંધો આવ્યો. ના ભાઈ, સરસ મજાનો એકદમ હાઈ ક્લાસ ઉગાવો આવ્યો છે આપણે, એટલે કાંઈ વાંધો નથી. હવે આગળ કાંઈ પાણી પાવા પણ છે નહીં કાપટને.
હમ
અને હાલો આ કરિયાવર બધોય ક્યાં જવા દો?
કરિયાવર છે ને હવે આગળ ન્યાય રાખો એમાંથી.
અહીં મૂકી દો.
હા,
હાલો હવે થોડીક તમને વારા બનતા હેલ્પ કરી. આ ડોહા પુરાય નહીં પડે.
હમ
આ બટકા
બટકા તો છે મારા ગીંજામાં.
ટ્યુબના સિંગલ રખાય યાર.
વીસ લઈ આવ્યો છો સિંગલ નો મેળા હો.
હમ એને અમે સિંગલ નો મેળ આવે તો કરો ડબલ, ડબલ ના ડબલ કરો, અમારું શું જાય બરોબર ને દર્શક મિત્રો?
અહીંથી ને આમ જો એક ડીમડું કાઢ લે ને એમાં છેલ્લે થાંભલે છે ને ખોલી દેજે.
હમ હાલો
પછી એક કાંધો અહીંયા વીસમાં રાખી દેવાનું, એકમાં શેડે.
જુઓ આવી રીતના આપણે પાર્ટનર ભેરું ખોખું લ્યા. પણ જો પાર્ટનર આમે ઉંદેડા કરકો લઈ ગયા. આ પોર લીધા હતા તે પછી આપણે શિયાળું વાવ્યું હતું તો અને હજી છે ને આપણે કેટલા ડીમડા છે? કુલ અગિયાર ડીમડા છે આપણે, જોઈ લ્યો. એટલે છે ને આ જઈ જોતા હોય ને તે તાત્કાલિક કંઈ વાડીએ હોય ને તો આપણે નાખી દેવા થાય, જેવો લેપુડે એવો. હાલ્યો જીરો પાર્ટનર.
એક જ મિનિટ જરા જરા પટના.
પાર્ટનર અવાજ છે ને આવે?
આ કઈ કઈ છે જનાવર, કઈ જનાવર હોય,
હે આમ તો જો આમાં અવાજ આવે,
જનાવર હોય છે
ખટાખટી બોલે છે.
કઈ ને હરફ બરફ
હવે નામ લ્યો મેં એવું સાના મુના રહ્યો,
હોય એટલે ત્યાં કઈ સાના મુના કઈ છે આપણા હાથમાં હોય.
એવું કાંઈ ન હોય પાર્ટનર.
અહીંયા ત્યાં કઈ નક્કી હોય, હું આજે આમ કઈ છે અઘો છે ને હોય, હરપે હોય, પંખી હોય, કાંઈક હોય તો
પંખી હોય કાં ઉંદેડા હોય, જફર એવું છે ને આમ જુઓ ને
જફર થઈ ગયું.
હે
જફર હે જફર એમ જટ ચડાવજે ને આમ કાંઈ કાંઈ ભાગી જાય ને શોટ ન આવે એમાં.
કટાકટી બોલાવે એવું લાગે. હા, આમ અહીંયા કે હજી કઈ નહીં ખાવી ને શોટ હું આવે પાર્ટનર, તમે રમાડો છો.
મેં કીધું હું કીએ એમ કદાચ શોટ આવે તો
કઈ એમ થોડોક હું કઈ હું એમ કઈ હું દૂધ પીવું છું તેમાં શોટ આવે, વાતો કેવી કરે છે
કદાચ આવે જાય કે જનાવર છે ભલે.
ક્યાં જે હોય ભલું કરે દાદા બાપા. ફાઇનલી આપણે જુઓ શોટ બંધાઈ ગયો છે ઓલમોસ્ટ. મસ્ત મજાનો શોટ બાંધી દીધો કા પાર્ટનર? આ સેલું પેલું ડીમડું મારી દીધું અહીંયા. એક ખેતરનું છે ને ફર્સ્ટ નંબર કામ થઈ ગયું, એટલે છે ને એ પાણી ભરીએ ને આપણે છે ને પીવાનું સીસીને ભરી લેવું, કારણ કે એક કુંડી છે ને ભરવી જ જોઈએ તાજી વાસળી બનાવે. ને આપણે છે ને ઝટકાનું કામ પૂરું કરી દીધું છે, ઝટકો આપણે મૂકી દીધો છે ફરતે. કર દઉં બંધ. પાણી અડધું હેઠું જાય છે, પણ આ કઈ કુંડી ભરાય.
ચાલો આપણે છે ને હવે ફાઇનલી ઝટકો બંધ થઈ ગયો છે, કમ્પ્લીટ છેડા દેવાઈ ગયા છે, કમ્પ્લીટ ઓકે થઈ ગયું ને પારો પાણીનો કુંડો ભરી લીધો છે. ને હવે તમે છે ને પાર્ટનર થોડોક ચા પાણી પાઈ દો.
હાલો ઝટકાનું કામ થઈ ગયું છે પૂરું આપણે, અને ચા પાણી પી લીધા છે. પાર્ટનર ગયા છે ભારી વાટવા, અને આપણે છે ને હવે અહીંયા બે કેન પાણીના પીવાના સીસી લઈ છે. તો ઊંડું તો વયું ગયું છે, પણ આપણી પાસે દોરી છે ને નહીં વાંધો આવે. જો પાર્ટનર આયલા આવે આમથી ભારી લઈને, એટલે એ નીણપુરાનું કરી લઈએ. અને આપણે છે ને ઓલમોસ્ટ પાણીનું બે કેન ભરી લઈએ, એક રેડી દઈને એક ભર્યું રાખી દઈએ, એટલે દાંત ઓછા કરે સવારે બ્રશ કરવામાં. અમે ગરમ પાણી તો કરવું જ પડે, એ તો આપણે ઉપાધિ છે નહીં, સગડી છે એટલે ફટાફટ કરી નાખી એટલે વાંધો ન આવે. પણ પીવામાં થોડુંક ગરમ પાણી એક ધારું કરવું પડે, કરી તો ઠંડુ થઈ જાય, એટલે બહુ ભાવે એની ગરમ પાણી. એટલે છે ને આપણે તાજું પાણી સરસ મજાનો તાજો ને તમતમ તો ગોરો ભરી દીધો છે આપણે. હવે તાજું પાણી પી લઈ. બરાબર ને પાર્ટનર? દાંત ઓછા અંબે હવે ક્યાં ભરવા જવું? કુંડે. અને હાલો હવે આપણે ભરવી છે લાકડાની ગાડી. કા પાર્ટનર?
આવો ટ્રેક્ટર ભરી લેવું ને.
હે હા, ટ્રેક્ટર જ કહેવાય ને. જુઓ આ કાલે આપણે ભાઈ લાકડા કાઢ્યા ને, હવે છે ને પાર્ટનરને વાહે પકડાવી દઈ, એટલે પાર્ટનર મોરને આપણા વાહે ધીરે ધીરે હાલતા થાવું, અડધેક પૂકી જાવું લગભગ, અડધો પલ્લો કાપી જાવ તો પાર્ટનર લાકડાને ફારી નાખીને આપણે તેડી જાય.
આ છે ને ઓલું ઘણું તૂટી ગયું પાર્ટનર, થોડી છે ને નમી ગઈ છે મારે.
એટલે હાલો પાર્ટનરને કરાવી દઈ, સડાવી દઈ લાકડાની ભારી, એટલે હબ હબાટી બોલાવી જાય. આપણે બારવા જો એમ હાલશે જ નહીં, પાર્ટનરને કાંઈ ગેસ ના નહીં તો રોટલા રોટલી ભાવે નહીં, એટલે પાર્ટનરને કરવું પડે. એમાંય છૂટકા વિનાની વાત છે કા પાર્ટનર?
હવ
ચૂલે ખાવું હોય પછી બધું કરવું પડે ને, થોડોક ટેકો દેવરાવવો પડે.
અમે છે ને પાડી તમને.
પછી ચૂલાનો મોહ રાખવો હોય તો પછી આ કરવું પડે ને. હવે બાયું એકલી શું કરે આમાં? હાલો આપણે મસ્ત મજાનો જોઈ લો ખટારો ભરાઈ ગયો છે. આખડી ડ્રાઈવર ઉપાડશે કા ડ્રાઈવર?
હા છે ને આ ઢીલું ઢીલી નો થાય ને એટલે હું ચાર પાંચ
હું કહું ખટારાના ડ્રાઈવર હમણાં ઉપાડશે. જોઈ લો ખટારો ભરી દીધો. ખટારા માયલું જ કામ કર્યું આજ પાર્ટનર.
આ મને ભરવું ભરવું થોડું શું ભરવું
હમ ખડકી દીધા હારી પેટને, એટલે ભલે બા બાયરા કરે,
ટેન્શન જ નહીં કાંઈ.
ટેન્શન જ નહીં. હવે આપણે છે ને હમણાં આગળ આગળ હાલતા હતા, આવું પાર્ટનર ધીરે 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 ખટારો હાંકશે, ઉગાડી દે ગામમાં. પછી આ ફેરો કરીને આપણે તેડી જાય, ત્યાં લગભગ આપણે પોણો પલ્લો કાપી જાવ કે ના?
હવ તમને નાખવા પડે પાર્ટનર આમાં,
હવે નાખો માં પાર્ટનર. પછી એવો ખટારો ભરપૂર થઈ ગયો.
એવું નથી.
પાછા હું છે થોડાક રસ્તામાં રોદા આવે છે, ધીમે ધીમે હાંકજો, અડધા વેરે ન જાતા, વાવેતર ન કરી જતા કેળામાં.
એટલે છે ને લહરે નહીં પાર્ટનર.
લહર છે તો અમે નહીં જઈ અહીંયા ઉપાડી લીધા, શું વાર લાગે. હવે મોટા મોટા છે ને એક દી છે ને પાર્ટનર કાપી દેવો ને થઈ જાય, એક ભારી તો આવી થઈ જાય, નહીં થઈ જાય. અને એક દોઢ બે ત્રણ ભારી જેટલા આપણે જેવા પડ્યા છે, એટલે થોડા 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 નાખી દે ને તો અમારે બાયુને ઉપાધિ નહીં.
આ છે ને દોરી દોરી ટાઈટ થઈ જાય ને પછી તમે પાછા નાખી દો ને બે ત્રણ બટકા,
હા તે નાખી દો હમા એટલા હમાડી જ ગયો એટલે ઉપાધિ નહીં.
એટલે છે ને દોરી આમ ઢીલી ન થાય.
પાર્ટનર જેમ તો અમારે બહુ સારો માણસ હે, ડાયું માણસ.
આ
શું કહું, કામ કરવા વર્ગે એટલે પછી તમારે એને બેડો પાર થઈ જાય.
નથી કરતા અમે,
જે એક કલાક મૂળમાં હોય ને તો એ છે ને બધું કરાવી લેવાનું હોય એક ધાર.
બસ એ જ તમને વાંધો અમને, એ તમને અમને વાંધો હોય.
હે
તમે આવું લો હે મૂળમાં જ લઈને
કા હવે હવે પણ અમે ક્યાં કીધું તું કે બીજા લાકડા એમાં ખો, તો પોતે જ નાખવા માંડ્યા બોલો. એટલે છે ને આમ મેળા હોય ને એટલે આમ શું છે થોડું થોડું મીઠી ગોળી પાઈ દઈ ને એટલે એક કલાક આપણો રસ્તો રડી જાય એવું કામકાજ છે. એ બસ હવે બસ પાર્ટનર, પછી પાછા પૂગવાય ભાઈ રહેતા હે વાડીએ, ઓલું વાડીએ હું ગામમાં
એમ ન એ કાંઈ ન થાય, ફનમાં ખટકો ન થાય.
જી શિયાર બટકા હમાણા કા પાર્ટનર
મને એ છે ને ઢીલું ન મેળવે આમાં. એક તો પછી માર્ગે હોય રોદા ને લહેરે જાય
લઈ જાય ને વવાતા જાય પડતા જાય.
પછી બાબા તમે પછી રાયડું નાખશો મારી માથે, હા ઢગલો કરી દીધો ઢગલો કરી દીધો બા, પછી બાને મોઢે જઈને ચાળીઓ કરવા પડે.
કાંઈ બાને મોટે એમ કેદી સાડીઓ કર્યો
અત્તર વાર કરી નાખો તમે.
પછી કંઈક કંઈક તમે હાવ ઉથમાં આખો પછી કરાવવું પડે. બસ બસ લ્યો હવે બસ. હાલો ઝાપો ખોલી નાખી એટલે ખટારો નીકળી જાય, નકર છે ને ઝાપામાં હાકેટ પડશે તો નીકળશે એની પાછો. એટલે છે ને સરસ મજાનો ઝાપો ખોલી નાખી એટલે પાર્ટનરજી ખાએ ખા નીકળી જાય અહીંથી. ધીરે ધીરે આવવા દ્યો, અડી જાય નહીં હવે. નિરાયતે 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 જવા દ્યો.
અરે મારા ભાઈ ગવામાં બીજું કેમ કરવું
જોઈને પાર્ટનર જો ઘટે નહીં કાંઈ, લગભગ તો નહીં વાંધો આવે, પૂગી જાય. હાલો પાર્ટનર, હવે હું જાપો દઈ આવું, તમે ધીરે ધીરે જવા દ્યો.
તમે નીરજ રાજા પાંચ મિનિટ પછી હાલતા થાજો, એટલે મારા છે રોદા, મારે લાગશે વાત, કારણ કે ત્યાં ખાલી કરવી જો ગાડી.
ભલે નહીં તો આમ પોણો પલ્લો કાપી જાઉં, એમાં ત્યાં શું હોય બીજું. ચાલુ કરી દ્યો. એ તો ધીરે ધીરે હાલ્યા આવું છું. કા નિરાંત રાખો ને, કિક સટકી હું કર સડી ગઈ ને, ધ્યાન રાખાય જરીક પાર્ટનર, કે જાનમાં ન જવું હરિબાપાની.
ઠીક છે કે
આ તો હરિબાપાની જાનમાં ન જવું એવું કામકાજ કરો છો તમે. રેડી હાલો હાલો, હવે હાલતા થાય આકડી જાપો દઈને હો.
આ નો હોય રમત કરવા વાળી જાય બોલ.
એ પૂરા શેનું શાક ખાવું તારે? આખા રીંગણાનું ખાવું? હે શિયાળો છે, મજા આવશે આખા રીંગણાનું. ખોલ દે, ખોલ દે. શાબાશ ભૂરા, શાબાશ.
ભાઈ ભાઈ
ભૂરા આખા રીંગણાનું શાક ખવડાવવું છે, શિયાળો છે ને. હા ભૂરા થોડું ખારું આખા રીંગણાનું ખાય તો. ખોલ દે, ખોલ દઈ દે.
હાલે
જા અવતાર માલિક બોલાવે, જા વાં જા, વાં જા, જા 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 જા, બસ જા દે.
કોલ દે, કોલ કોલ દેવું તો મોટું. હા એમ રેડી, શાબાશ.
આખા રીંગણા લીધા જીનકા રીંગણા હો, આખા રીંગણાનું શાક ખવડાવવું છે ભૂરાને.
ખોખ કરે છે બિચારો.
કેને? ભૂરાને. ભૂરાને શરદી થઈ ગઈ
એ તો થતું હોય,
ભોરાના કાંઠે શીકણું શીકણું ને એવું કરે છે. આજ રાતનું થઈ ગયું મને.
એમ કેમ એ કઈ ખાઈ ગયો છે બા. હાલો આજે છે ને આપણે આખા રીંગણાનું શાક બનાવવું છે. બાઈ હજી શાકભાજી લઈ લીધી છે. આર્ય બા મૂકી દે ને હાથ પગ ધોઈ લઈ, પછી આની વિધિ કરી તો બાને નહીં ફાવે આખા રીંગણાનું. આપણે બનાવશું તો એ થાય બરાબર.
બનાવી નાખો.
એટલે હાલો બાએ છે ને રોટલા રોટલી કરી નાખ્યા છે અને આપણે છે ને જુઓ આખા રીંગણાનું શાક બનાવવું છે, નાના રીંગણાનું. એટલે આ છે ને આપણે ચેવડો લીધો છે શ્રી હરિનો અને માંડવીના દાણાને એવું ખાંડી નાખી અને પછી છે ને ચટપટું મસ્ત અને મજેદાર આખા રીંગણાનું શાક આપણે બનાવી નાખી.